ખેડબ્રહ્મા શહેરમાં આમ આદમી પાર્ટીના ખેડબ્રહ્મા શહેર પ્રમુખનું રાજીનામું સ્થાનિક ચૂંટણીના ભણકારા વાગી રહ્યા છે ત્યારે ખેડબ્રહ્મા શહેર શહેર આમ આદમી પાર્ટીના પ્રમુખ વિનયભાઈ મહેતાએ રાજીનામું ધરી દીધું હતું તેમની સાથે વાતચીત કરતા વિનય મહેતાએ જણાવ્યું હતું કે ઉપર લેવલે અમારું કોઈ સાંભળતું ન હોવાથી ને આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે ત્યારે કોઈ પાર્ટીના આગેવાનો અમારી વાત માનતા નથી અને મન થતું હોવાથી મેં આ રાજીનામું ધરી દીધેલું છે આમ આદમી પાર્ટી બે દિવસ અગાઉ ગાબડા પાડવાની વાત કરતી હતી પણ તેમના જ ગાબડા પડી ગયા હવે જોવાનું રહ્યું કે ખેડ બ્રહ્મામાં આમ આદમી પાર્ટીનું જાદુ ચાલશે નહીં તેવું દેખાઈ રહ્યું છે બ્યુરો રિપોર્ટ ચંદ્રશેખર ભાવસાર ખેડ બ્રહ્મા આમ આદમી પાર્ટીમાં અગાઉથી કોઈ કામગીરી કરવામાં આવતી નથી જેથી આપણને એ કામગીરી ન કરતો a Sant Òstredor, més ràdio que